આજનું રાશિફળ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ રવિવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મેષ રાશિ, વ્યવસ્થિત દિનચર્યા રહેશે. કામ સરળતાથી પૂર્ણ થશે. જો તમે તમારા બાળકોના ભવિષ્યને લઈને કોઈ યોજના બનાવી રહ્યા છો, તો તેનો અમલ કરવા માટે આજનો સમય સાનુકૂળ છે. કેટલાક નજીકના કે દૂરના પ્રવાસની પણ શક્યતાઓ છે. સ્વજનો સાથે સુખદ મુલાકાત થશે. કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં તમારી માનસિક સ્થિતિ પર નિયંત્રણ રાખો, જેના કારણે તમારું કામ બગડી જાય છે. બાળકો સાથે પણ થોડો સમય વિતાવો. જો તમે જમીન અથવા વાહન ખરીદવાની યોજના ઘડી રહ્યા છો, તો તમારી ક્ષમતા કરતાં વધુ લોન ન લો. વેપારમાં કોઈ સરકારી કામ આજે સરળતાથી પૂર્ણ થશે. તમારા અન્ય કામ પણ સરળતાથી પૂર્ણ થશે. યુવાનો સાથે સંબંધિત સ્પર્ધાત્મક કામ કરવામાં તમારી રુચિ વધશે. સરકારી સેવા કરતા લોકોને પબ્લિક ડીલિંગ કરતી વખતે ખાસ ધ્યાન રાખવું પડશે. પારિવારિક વ્યવસ્થા સંબંધિત કોઈપણ કામ કરતા પહેલા ઘરના કોઈ અનુભવી વ્યક્તિની સલાહ ચોક્કસ લેવી. પ્રેમ સંબંધોની બાબતમાં તમે ભાગ્યશાળી અનુભવશો. સ્વાસ્થ્ય સારું રહેશે. કસરત, યોગ વગેરે કરવાથી તમે ઉર્જાવાન રહેશો. પરિવારના કોઈ સભ્યનું સ્વાસ્થ્ય બગડી શકે છે. વૃશ્ચિક રાશિ, દિવસ શુભ અને સકારાત્મક ભાવનાઓથી ભરેલો રહેશે. પરિવારની તમામ જવાબદારીઓ પોતાના માથે લેવાને બદલે તેને તમારા પરિવારના સભ્યો સાથે શેર કરો. તેનાથી તમે તમારા માટે સમય કાઢી શકશો અને શાંતિ પણ મળશે. સંતાનો તરફથી મન પ્રસન્ન રહેશે. અહંકાર અને ક્રોધ તમારી પ્રગતિમાં અવરોધ ઊભો કરશે. નકારાત્મક વલણ ધરાવતા લોકોથી અંતર રાખો, નહીંતર તમારી પ્રતિષ્ઠાને પણ અસર થઈ શકે છે. તમારી સમસ્યાઓનો ઉકેલો શોધો. આ સમયે તમારી રોજિંદી દિનચર્યામાં સરળતા રાખવી યોગ્ય છે. ધંધામાં વ્યવસ્થામાં વધુ સુધારો કરવાની જરૂર છે. આ સમયે લાભની સ્થિતિ સામાન્ય રહેશે, પરંતુ ટૂંક સમયમાં પરિસ્થિતિમાં પરિવર્તનની સંભાવના છે. સરકારી નોકરિયાતોએ સાર્વજનિક વ્યવહારને લગતા કાર્યો સાવધાની સાથે કરવા જોઈએ. પ્રતિષ્ઠા ગુમાવવાની સ્થિતિ ઊભી થઈ શકે છે. પરિવારના સભ્યોના પરસ્પર સંબંધોમાં મધુરતા વધશે. પ્રેમ સંબંધોમાં થોડી સમસ્યાઓ આવશે. વધુ પડતા તણાવ અને થાકને કારણે માથાનો દુખાવો અને સર્વાઇકલ સમસ્યાઓ વધી શકે છે. આરામ કરવો પણ જરૂરી છે. મિથુન રાશિ, છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી સંતાન સંબંધી કોઈપણ સમસ્યાનો ઉકેલ મળવાથી રાહત મળશે. તમને કોઈ નજીકના સંબંધી તરફથી સારા સમાચાર પણ મળી શકે છે. આર્થિક સ્થિતિને લઈને બનાવેલી યોજનાઓને અમલમાં મૂકવા માટે આ સાનુકૂળ સમય છે, પરંતુ કોઈ પ્રતિકૂળ પરિસ્થિતિમાં તમારા ગુસ્સા અને વાણી પર નિયંત્રણ રાખવાની જરૂર છે.
સમય પ્રમાણે તમારી વર્તણૂક બદલો. કેટલાક લોકો તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરશે, પરંતુ સફળ થશે નહીં. તેથી બીજાની ચિંતા કર્યા વગર તમારા કામ પર ધ્યાન આપો. અંગત વ્યસ્તતાને કારણે તમે વ્યવસાયમાં પૂરતો સમય આપી શકશો નહીં, પરંતુ સાથીદારો અને કર્મચારીઓ તરફથી યોગ્ય સહયોગ મળશે, જેના કારણે વ્યવસ્થા પણ યોગ્ય રહેશે. આ સમયે નોકરી કરતા લોકો તેમના પ્રોજેક્ટને લઈને કેટલાક તણાવમાં રહેશે, જેની અસર સ્વાસ્થ્ય પર પણ પડશે. પતિ પત્ની વચ્ચે સુખદ સંબંધો રહેશે. નજીકના સંબંધી તરફથી કોઈ સારા સમાચાર મળવાથી દરેક જણ ખુશ થશે. પ્રેમ સંબંધોના મામલામાં ભાગ્યશાળી રહેશે. તમારો આહાર હવામાન પ્રમાણે રાખો. એસિડિટી અને ગેસની સમસ્યાથી રાહત મેળવવા માટે તમારી દિનચર્યાને વ્યવસ્થિત રાખવી ખૂબ જ જરૂરી છે. કર્ક રાશિ, આજે તમે તમારી દિનચર્યામાં અમુક પ્રકારના બદલાવ વિશે વિચારશો અને જો પૈસા ક્યાંક અટવાઈ ગયા છે તો તેને પુનઃપ્રાપ્ત કરવાનો આ યોગ્ય સમય છે. ઘરમાં કોઈ ખાસ વસ્તુની ખરીદી પણ શક્ય છે. કોઈને કોઈ મુદ્દાને લઈને મૂંઝવણની સ્થિતિ રહેશે. વિદ્યાર્થીઓએ કોઈ પણ સ્પર્ધાની નિષ્ફળતા પર નકારાત્મક વિચારોને તેમના પર હાવી થવા દેવા જોઈએ નહીં. માતા પિતાએ તેમના બાળકોને આત્મવિશ્વાસ જાળવવામાં મદદ કરવી જોઈએ. વ્યવસાયિક બાબતોમાં તમને તમારા પ્રયત્નોનું સાનુકૂળ પરિણામ મળશે. ભાગીદારી સંબંધિત વ્યવસાયને વધુ સુધારવા માટે યોજનાઓ બનાવવામાં આવશે. નોકરી કરતા લોકોએ તેમના બોસ અને ઉચ્ચ અધિકારીઓ સાથેના સંબંધો બગડવા ન દેવા જોઈએ. ટૂંક સમયમાં પ્રમોશનની સંભાવના છે. પારિવારિક વ્યવસ્થા સારી રાખવા પરસ્પર સંવાદિતા જાળવવી. પ્રેમ સંબંધોને પરિવારની મંજૂરી મળી શકે છે. ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર સંબંધિત તમારું નિયમિત ચેકઅપ કરાવો. યોગ, કસરત વગેરે પણ નિયમિત રાખો. સિંહ રાશિ, આજે કેટલાક મહત્વપૂર્ણ અટકેલા કામ પૂર્ણ થવાની સંભાવના છે. તમારા કામને પૂરી મહેનત અને સમર્પણ સાથે કરો, તમને ચોક્કસપણે સકારાત્મક પરિણામ મળશે. સામાજિક કાર્યોમાં પણ તમારું વિશેષ સ્થાન રહેશે. ધ્યાનમાં રાખો કે કેટલાક લોકો તમારી નજીક આવવાની કોશિશ કરી શકે છે. ગેરમાર્ગે દોરાશો નહીં. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. તમારા દ્વારા બનાવવામાં આવેલી નીતિઓ પર જ કામ કરશો તો સારું રહેશે. ધંધો કે કામને લગતા કોઈ નિર્ણય ઉતાવળમાં ન લો. કોઈ અનુભવી વ્યક્તિનું માર્ગદર્શન તમારા માટે શ્રેષ્ઠ રહેશે. ઓફિસમાં તમારા કામકાજથી પ્રભાવિત થઈને ઉચ્ચ અધિકારીઓ પણ તમને વિશેષ અધિકાર આપી શકે છે.
પારિવારિક વાતાવરણ મધુર અને આનંદદાયક રહેશે. પ્રેમ સંબંધો પણ મજબૂત બનશે. પારિવારિક કોઈ નાની સમસ્યાના કારણે તણાવ રહેશે, જેના કારણે માથાનો દુખાવો અને માઇગ્રેનની સમસ્યા વધી શકે છે. કન્યા રાશિ, આજનો દિવસ તમારા માટે કેટલીક નવી તકો લઈને આવી રહ્યો છે અને તેની સાથે જવાબદારીઓ પણ વધશે. પરિવારમાં સુખ શાંતિ જાળવવી તમારા માટે પ્રાથમિકતા રહેશે. અનુભવી વ્યક્તિની સંગત તમારામાં સકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરશે અને કોઈપણ બાકી કામની યોજનાઓને સાકાર કરવા માટે આ યોગ્ય સમય છે. કોઈપણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં તમારો આત્મવિશ્વાસ જાળવી રાખો, કારણ કે કોઈપણ સમસ્યા તમને માનસિક તણાવનું કારણ પણ બની શકે છે. પ્રોપર્ટી ખરીદવાનો પ્રયાસ કરી રહેલા લોકો માટે પેપરવર્કમાં થોડી અડચણ આવવાની શક્યતા છે. આ સમયે કાર્યક્ષેત્રમાં નવી સિદ્ધિઓ તમારી રાહ જોઈ રહી છે, પરંતુ સમયની મર્યાદાની સાથે સાથે નાણાકીય પરિસ્થિતિનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. નોકરીમાં તમારી ક્ષમતા અને પ્રતિભાના આધારે તમે કોઈ ખાસ પ્રોજેક્ટ હાંસલ કરી શકશો. બસ ઘણી મહેનતની જરૂર છે. વૈવાહિક સંબંધોમાં મધુરતા રહેશે. કેટલાક પ્રવાસનો કાર્યક્રમ પણ બની શકે છે. વિજાતીય મિત્રની મુલાકાત તમને ઉત્સાહિત કરશે. વધુ પડતી મહેનત અને સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકારી તમને શારીરિક અને માનસિક રીતે નબળા બનાવી શકે છે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે પણ જાગૃત રહો. એલર્જી અથવા મોસમી બીમારીના લક્ષણો જોવા મળશે. તુલા રાશિ, આજે તમને કેટલાક સમયથી ચાલી રહેલી સમસ્યામાંથી રાહત મળવાની છે. કોઈ પણ કામ પ્લાનિંગ અને સકારાત્મક વિચાર સાથે કરવાથી તમને નવી દિશા મળશે. દિવસનો થોડો સમય કોઈક આધ્યાત્મિક પ્રવૃત્તિમાં વિતાવશો તો તમને ઘણી શાંતિ અને આરામ મળશે. જો તમે યોગ્ય સમયનું નિયંત્રણ રાખશો તો તમે વ્યવસ્થા કરવામાં ઘણી હદ સુધી સફળ થશો. ભાઈઓ સાથે કોઈ પ્રકારનો મતભેદ થઈ શકે છે, તેથી સંબંધો જાળવી રાખવા માટે ડહાપણ અને ધીરજની જરૂર છે. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસથી વિચલિત ન થવું જોઈએ. ધંધામાં કોઈ પણ કામ નિયમ કાયદા પ્રમાણે જ કરો, નહીંતર કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. કાર્યસ્થળ પર તમારી હાજરી ફરજિયાત બનાવો અને તમામ નિર્ણયો જાતે લો. નોકરીમાં તમારા લક્ષ્યો નક્કી કરવામાં સરળતા રહેશે અને અધિકારીઓનો પણ સહયોગ મળશે. પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર તાલમેલને કારણે ઘરમાં આનંદનું વાતાવરણ રહેશે. રાત્રિ ભોજન અને મનોરંજન સંબંધિત કોઈ યાદગાર કાર્યક્રમનું પણ આયોજન થઈ શકે છે.
સ્વસ્થ રહેવા માટે સંતુલિત દિનચર્યા રાખવી જરૂરી છે. જોખમી પ્રવૃત્તિઓથી પણ દૂર રહો. વૃશ્ચિક રાશિ. કેટલાક કામ માટે છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલા પ્રયાસો આજે ફળ આપવાના છે. કોઈ વરિષ્ઠ અને અનુભવી વ્યક્તિની સલાહ અવશ્ય અનુસરો. મિત્રો કે સંબંધીઓ સાથે ગેટ ટુગેધરનો કાર્યક્રમ પણ બની શકે છે. સાસરિયાઓ સાથે ચાલી રહેલ કોઈપણ વિવાદ પણ ઉકેલાશે. વધુ પડતો સ્ટ્રેસ લેવો અને ફરવું સ્વાસ્થ્ય માટે સારું નથી. તમારા કાર્યો સરળતાથી પૂર્ણ કરો. જમીન કે વાહનને લગતો કોઈ પણ મહત્વનો નિર્ણય લેતી વખતે તેના તમામ પાસાઓને ધ્યાનમાં લેવું. તમે બિનજરૂરી ગૂંચવણોમાં ફસાઈને પોતાને નુકસાન પહોંચાડશો. વેપાર ક્ષેત્રે ચાલી રહેલા પ્રયાસો સફળ થશે અને તમને રાજકીય સહયોગ પણ મળશે. પરંતુ બિઝનેસને વેગ આપવા માટે વધુ જાહેરાતો કરવાની પણ જરૂર છે. નોકરી કરતા લોકોએ તેમની ફાઇલો અને દસ્તાવેજો વગેરે ખૂબ કાળજીથી રાખવા જોઈએ. ઘરનું વાતાવરણ સુખદ અને સૌહાર્દપૂર્ણ રહેશે. તમને કોઈ નાના મહેમાનના કિલકિલાટ સંબંધિત સારા સમાચાર મળી શકે છે. કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં ધૈર્ય રાખો, નહીંતર તમારી માનસિક સ્થિતિ અને કાર્યક્ષમતાને અસર થઈ શકે છે. ધન રાશિ. નજીકના સંબંધીઓના આવવાથી ઘરમાં આનંદનું વાતાવરણ રહેશે. કૌટુંબિક સુખ સુવિધાઓ વગેરે સંબંધિત વસ્તુઓની ખરીદી પણ થઈ શકે છે. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસ અને કારકિર્દીને લગતી કોઈપણ સમસ્યાનું સમાધાન મેળવ્યા બાદ તણાવમુક્ત અનુભવશે. ખોટા કાર્યો અને મિત્રો તરફ વલણ રાખવાથી તમારી પ્રતિષ્ઠાને નુકસાન થઈ શકે છે. ખાસ કરીને યુવાનોએ આ અંગે જાગૃતિ રાખવી જરૂરી છે. પરિવારના કોઈપણ સભ્યના વૈવાહિક જીવનમાં સમસ્યા આવી શકે છે. સમજદારી અને સમજણથી નિર્ણયો લેવા જરૂરી છે. કાર્યક્ષેત્રમાં તમારી ક્ષમતા સાબિત કરવા માટે તમારે સખત મહેનત કરવી પડશે. જો કે તમે તમારી મહેનત અને ક્ષમતાથી તમારું લક્ષ્ય પ્રાપ્ત કરશો. તમને કોઈ કંપની તરફથી કોઈ મહત્વપૂર્ણ સત્તા મળશે, જે ફાયદાકારક રહેશે. પારિવારિક સમસ્યાઓ શાંતિથી ઉકેલો. પ્રેમ સંબંધો વધુ ગાઢ બનશે. વધુ પડતા માનસિક કામના કારણે તમને માથામાં ભારેપણું અને થાકનો અનુભવ થશે. તમારા આરામ અને શાંતિનું પણ ધ્યાન રાખો. મકર રાશિ. તમને વ્યસ્ત દિનચર્યામાંથી રાહત મળશે અને તમારી રુચિની પ્રવૃત્તિઓમાં સમય પસાર કરશો. ઘરના વડીલોના આશીર્વાદ અને સ્નેહ પરિવાર પર રહેશે. ધાર્મિક યાત્રા સાથે જોડાયેલી યોજના પણ બની શકે છે. પૈસાની સ્થિતિને લઈને થોડી ગરબડ થઈ શકે છે, તેથી જોખમવાળી પ્રવૃત્તિઓમાં રસ ન લેવો.
તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો. આ સમયે તમારા પિતરાઈ ભાઈઓ સાથે તમારા સંબંધોની ખૂબ કાળજી લેવાની જરૂર છે. વેપારની વ્યવસ્થા સારી રહેશે. કર્મચારીઓ સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે, જેના કારણે કાર્ય ઉત્પાદકતા વધી શકે છે. પરંતુ આ સમયે માલની ગુણવત્તા પર વધુ ધ્યાન આપવું જરૂરી છે. ઉધાર લેવું યોગ્ય રહેશે નહીં. વૈવાહિક સંબંધો સુખદ અને મધુરતાથી ભરેલા રહેશે, પરંતુ ધ્યાનમાં રાખો કે વિજાતીય વ્યક્તિ સાથે મુલાકાત તમારી છબી બગાડી શકે છે. શારીરિક અને માનસિક રીતે અસ્વસ્થતા અનુભવશો. નકારાત્મક વલણ ધરાવતા લોકોથી અંતર રાખો. પોઝિટિવ, પોતાને અપડેટ કરવા માટે નવી માહિતી શીખવામાં રસ રહેશે. તમારી કાર્યશૈલી વિશે લોકોમાં કેટલીક વિપરીત ધારણા હોઈ શકે છે, પરંતુ તમે તમારી ક્ષમતાથી કોઈપણ પરિસ્થિતિમાં ઉકેલ શોધવામાં સફળ થશો. યુવાનોને તેમના કામ પર ફોકસ કરવાથી તેમને સફળતા મળશે. કુંભ રાશિ, વધુ પડતી વ્યસ્તતાને કારણે તમારે તમારી ઈચ્છાઓ પૂરી કરવા માટે વધુ પડતા પ્રયત્નો કરવા પડી શકે છે. બપોર પછી કોઈ કારણસર સમસ્યાઓ વધશે. કોઈના નકારાત્મક શબ્દો તમને દુઃખી કરશે. પ્રાણાયામ કરવા યોગ્ય રહેશે. વેપારમાં આ સમયે તમારા વર્તમાન કામ પર જ ધ્યાન આપો. કેટલાક અવરોધો આવશે, પરંતુ ઉકેલ પણ મળશે. કેટરિંગ વ્યવસાયમાં ગુણવત્તા પર ધ્યાન આપવું મહત્વપૂર્ણ છે. નોકરી કરતા લોકોને તેમના લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે ખૂબ જ મહેનત કરવી પડશે. અચાનક કોઈ પ્રિયજનને મળવાથી ખુશી મળશે. પરસ્પર વિચારોની આપ લે પણ થશે. પ્રેમ સંબંધોમાં થોડી કડવાશ આવી શકે છે. વધારે કામ અને થાકની અસર તમારા સ્વાસ્થ્ય પર પડશે. યોગ ધ્યાનથી તમે માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ અનુભવ કરશો. મીન રાશિ, તમારી કોઈપણ યોજનાને અમલમાં મૂકતા પહેલા પુનર્વિચાર કરવો મહત્વપૂર્ણ છે. આ તમને વધુ સારા પરિણામો પ્રાપ્ત કરવામાં મદદ કરશે. યુવાનો પોતાની ખામીઓને સુધારીને અને અનુભવી લોકોના માર્ગદર્શન હેઠળ યોગ્ય પરિણામ પ્રાપ્ત કરશે. બપોરે કેટલાક સારા સમાચાર પણ મળવાના છે. જો કોઈ પ્રોપર્ટી કે અન્ય પારિવારિક મામલો ચાલી રહ્યો હોય તો તે અનુભવી વ્યક્તિની મધ્યસ્થીથી ઉકેલવામાં આવે તો વધુ યોગ્ય રહેશે. યુવાનોએ તણાવમાંથી મુક્તિ મેળવ. વ્યવસાયિક પ્રવૃત્તિઓ વ્યવસ્થિત રહેશે, પરંતુ ગુપ્ત પ્રતિસ્પર્ધીઓથી પણ સાવધાન રહેવાની જરૂર છે. તમારી કોઈ ખાસ યોજનાને અમલમાં મૂકવા માટે તમારે અન્યને બદલે તમારામાં વિશ્વાસ રાખવો પડશે.
બજારમાં પુરવઠા સંબંધિત કામ સમયસર પૂર્ણ કરવું મુશ્કેલ બનશે. પતિ પત્ની વચ્ચે કોઈ ઘરેલું મુદ્દાને લઈને ગંભીર ચર્ચા થશે. સમસ્યાનો યોગ્ય ઉકેલ પણ મળી જશે. લગ્નમાં પરિણમતા પ્રેમ સંબંધ માટે તમને પરિવારની મંજૂરી મળશે. વર્તમાન હવામાનની ખરાબ અસરને કારણે તમારે પેટમાં દુખાવો અને ભૂખ ન લાગવી જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. હળવો આહાર લો અને યોગ્ય સારવાર પણ લો.